વાલિયા તાલુકાના કેસર ગામના લોકોએ સતત ચોથી વખત ગામના પુલની માંગ નહીં સ્વીકારાતા અંતે ગ્રામજનોએ લોકસભામાં પણ મતદાનનો બહિષ્કાર કરતા ગામમાં એક પણ મત આપવામાં આવ્યો ન હતો. આખો દિવસ મતદાતાઓની રાહ જોઈને પ્રિસાઇડિંગ ઓફિસરો અને અધિકારીઓ બેસી રહ્યા હતા.
વાલિયાના કેસર ગામના લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. Bharuch લોકસભા બેઠકમાં આવતા વાલિયા તાલુકાના કેસર ગામમાં બપોર સુધી એક પણ મત પડ્યો ન હતો. ગામમાં પ્રાથમિક સુવિધાના અભાવથી નારાજ મતદારોએ ચૂંટણીનો જ બહિષ્કાર કરી નાખ્યો હતો. ઇટકલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ આ ગામમાં બંને ગામો વચ્ચે કીમ નદી ઉપર પુલ નહીં હોવાથી ચોમાસાના 4 મહિનામાં ઇટકલા અને ડેલી ગામની શાળામાં અભ્યાસ કરવા જતા તેમજ સસ્તા અનાજની દુકાન સહિત દૂધ મંડળીમાં દૂધ ભરાવવા જતા ગ્રામજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. જેને પગલે ગ્રામ પંચાયતની ચૂંટણી અને તાલુકા પંચાયતની ચૂંટણી બાદ પણ સ્થાનિકોના પ્રશ્નોનું નિરાકરણ નહીં થતા આજરોજ વિધાનસભાની ચૂંટણી બાદ 7મી મેના રોજ લોકસભાની ચૂંટણીનો પણ ગ્રામજનોએ બહિષ્કાર કરી મતદાનની પ્રક્રિયાથી અળગા રહી વિરોધ દર્શાવ્યો હતો. જ્યાં સુધી પુલ નહીં ત્યાં સુધી વોટ નહીં તેવી ચીમકી ઉચ્ચારી છે. 4થી વધુ ચૂંટણીઓ બાદ પણ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને શાસકો કે કોઈ અન્ય નેતાઓને તેમની પડી જ ન હોવાનો કડવો અનુભવ તેમને થયો છે. ગામમાં 352 મતદારો છે, જેમાં 175 મહિલા અને 177 પુરુષ મતદારો છે. Bharuch લોકસભા બેઠકમાં આવતા વાલિયા તાલુકાના કેસર ગામમાં બપોર સુધીમાં એક પણ મત નથી પડ્યો. ગામમાં પ્રાથમિક સુવિધાના અભાવથી નારાજ મતદારોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. ઇટકલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ આ ગામમાં બંને ગામો વચ્ચે કીમ નદી પર પુલ નહીં હોવાથી ચોમાસાના 4 મહિનામાં લોકોને તકલીફ પડે છે, જેને લઈને લોકોનો વિરોધ છે.
મારું નામ વસાવા પંડિતભાઈ ચુનીલાલ છે.
પંડિતભાઈ, શું પ્રોબ્લેમ છે આ ગામમાં અને કેટલા સમયથી ચૂંટણી બહિષ્કાર કરો છો?
આમ ચોથો ટર્મથી અમે બહિષ્કાર કરીએ છીએ. ગામના બ્રિજની માંગણી હતી, પાણીની માંગણી હતી. પાણીની માંગણી એમ નાની માંગણી કહેવાય કે જો કે એમ પાણીથી એટલી બધી તકલીફ નથી, પણ બ્રિજની માટે ખાસ તકલીફ છે, કેમ કે બાળકો જે અભ્યાસક્રમમાં ડેલી હાઈસ્કૂલમાં જાય છે, ઇટકલા હાઈસ્કૂલમાં જાય છે, તો એ જઈ શકતા નથી ચોમાસા દરમિયાન. 4 મહિના ચોમાસું આખું એમ બાળકોને અભ્યાસ કરવા માટે જઈ નથી શકતા, જેના કારણે અભ્યાસ બગડે. તથા ગામના લોકોને જે કંઈ સમસ્યા છે ડેરીના બાબતમાં કે કંઈક સસ્તા અનાજની દુકાન ઇટકલા આવી છે અને પંચાયત પણ ઇટકલા છે, અમારા તમામ કામને લીધે એ ખાડીને બ્રિજ નથી, એના લીધે અમારે ફરીને જવું પડે 15-20 કિલોમીટર. આ બધી બાબતોને લઈને અમે બહિષ્કાર કર્યો છે.
આગળ શું રણનીતિ રહેશે તમારી?
અમારી રણનીતિ એ જ રહેશે કે આવનારી ચૂંટણીઓ પણ બહિષ્કાર જ કરીશું, જ્યાં સુધી અમારું કામ સરળતાથી નહીં થાય ત્યાં સુધી.